તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજકોટમાં અસામાજિક તત્વોના વધતા ત્રાસથી લોકો પરેશાન થયા છે. મમડીના ચાલીસ ફૂટ રોડ પર કાર ચાલકે મહિલાને મારી ટક્કર, તો આ સાથે જ રસ્તા પર જતી મહિલાને કાર ચાલકે પાછળથી ટક્કર મારી હતી. ઇરાદાપૂર્વક ટક્કર મારી કે અકસ્માત તે તપાસનો વિષય છે, જેમાં ડરના માર્યા મહિલાનો પરિવાર પણ ફરિયાદ નથી કરી રહ્યો. તો ફરી એક વખત આ ઘટના સામે આવી છે, જેમાં અનેકો ઘટનાની વાત કરીએ કે લોકો ફરાર થઈ જતા હોય છે, તેમજ ફરી એક વખત આવી ઘટના બની છે રાજકોટમાં. કારની ટક્કરથી સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં કારની ટક્કરથી જે પ્રમાણે મહિલા ઇજાગ્રસ્ત થઈ છે તેના તમામ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.
આવતી હતી હું ઓમ શાંતિ હતી. હું સાત વાગે ત્યાંથી છૂટીને રસ્તામાં આવતી હતી તો ફોર વ્હીલ વાળાએ મને પાછળથી એક ઠોકર મારી, બીજી મારી અને ત્રીજી ઠોકર મને પાડી દીધી હતી. એટલે એને પછી ખબર પડી કે આ મને ખબર પડી કે આને મારવાની જ ગણતરી છે મારી માથે. ફોર વ્હીલ ચડાવી દીધી, પડી ગયા પછી એને ફોર વ્હીલર લઈને પાછા વળી વયા ગયા. નંબર વગરની ગાડી હતી. એટલે પછી મેં એને પછી હું તો પડી ગઈ હતી બે ભાનમાં હતી એટલે મને કઈ ખબર નથી. પછી હું બે ભાનમાં બેઠી થઈ, પછી મેં ભાઈઓને વાત કરી કે તમે આના ગાડી નંબર લઈ લ્યો. એટલે કે બેન ગાડી નંબર નહોતા એના, કે ગાડી નંબર વગરની ગાડી હતી.